નમસ્કાર, Ritam News સાથે હું છું જય. કોરોના મહામારીને કારણે સમગ્ર વિશ્વમાં કરોડો લોકોના મોત થયા છે. તે બાદ મંકી પોક્સ વાયરસ પણ એક હજારથી વધુ દેશોમાં ફેલાયો હતો. કેટલાક કેસ હજુ પણ સામે આવી રહ્યા છે. થોડાક અઠવાડિયા પહેલા જ મારબર્ગ વાયરસ પણ આફ્રિકામાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. આ દરમિયાન રોગ એક્સ એક નવો ખતરો બન્યો છે. આફ્રિકામાં એક્સ નામના રોગના ત્રણસોથી વધુ કેસો નોંધાયા છે. આ રોગને કારણે એકસો ચાળીસથી વધુ લોકોના મોત પણ નીપજ્યા છે. એક સાથે જ બે જીવલેણ રોગોના કેસ વધી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ડબ્લ્યુએચઓએ એલર્ટ અને લોકોને સાવચેતી રાખવાની સલાહ આપી છે. આ બીમારીઓના વધતા જતા ખતરાને જોતા નવા રોગચાળાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આફ્રિકામાં છેલ્લા કેટલાક અઠવાડિયાથી મારબર્ગ વાયરસના કેસો સતત વધી રહ્યા છે. આ વાયરસને કારણે અત્યાર સુધીમાં સાઠથી વધુ લોકોના મોત પણ નીપજ્યા છે. આ દરમિયાન આફ્રિકામાં એક્સ નામના રોગના કેસો પણ ઝડપથી વધી રહ્યા છે. આ રોગને કારણે એકસો ચાળીસથી વધુ લોકોના મોત થયા છે. એક સાથે બે જીવલેણ રોગોથી નવો રોગચાળો ફાટી નીકળે તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. ડબ્લ્યુએચઓએ વર્ષ બે હજાર અઢારમાં એક્સ નામના રોગ વિશે માહિતી શેર કરી હતી, પરંતુ આજ સુધી એ જાણી શકાયું નથી કે આ રોગ કોઈ વાયરસ અથવા બેક્ટેરિયાથી થયો છે. રોગ એક્સ એક એવો રોગ છે જેના વિશે હજુ સુધી કોઈને કોઈ ચોક્કસ માહિતી મળી નથી, કારણ કે રોગ એક્સ જીવલેણ બની રહ્યો છે. ચિંતાની વાત તો એ છે કે આફ્રિકામાં હેમબર્ગ વાયરસના કેસ પહેલેથી જ વધી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં રોગ એક્સના કેસોના કારણે એક સાથે બે રોગો ફેલાય છે. આ બંને ખૂબ જ ખતરનાક છે. પહેલા આપણે એ જાણીએ કે રોગ એક્સ છે શું. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું છે કે Disease X એક ખતરનાક રોગ છે, જેમાં મૃત્યુદર ઘણો વધારે છે. સાત મહિના પહેલા આ બીમારીને લઈને એલર્ટ પણ જારી કરવામાં આવ્યું હતું અને હવે તેના કેસો વધી રહ્યા છે. રોગ કયા કારણોસર થાય છે તે અંગે કોઈ ચોક્કસ માહિતી આપવામાં આવી નથી. આ રોગ કોવિડ કરતા પણ વધુ ખતરનાક છે. આ રોગને કારણે આફ્રિકામાં સતત કેસો વધી રહ્યા છે અને સાત મહિના પહેલા ડબ્લ્યુએચઓએ કેટલાક ચેપી રોગોની ઓળખ પણ કરી હતી. આ રોગો નવા રોગચાળાનું કારણ બની શકે છે. આ રોગોમાં મારબર્ગ, ઝિકા, ઇબોલા અને ડિઝીઝ એક્સને સૌથી ખતરનાક માનવામાં આવ્યા હતા. હવે Disease X અને મારબર્ગ બંનેના કેસો ઝડપથી વધી રહ્યા છે, જેથી નવા રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે.
એપિડેમિયોલોજિસ્ટનું કહેવું છે કે આફ્રિકામાં એક સાથે બે વાયરસ ફેલાઈ રહ્યા છે, આ ખતરાની નિશાની છે. જોકે તેમનો ફેલાવો હાલમાં એક જ દેશ પૂરતો મર્યાદિત છે. આવી સ્થિતિમાં ગભરાવાની જરૂર નથી, પરંતુ સતર્ક રહેવું ખૂબ જ જરૂરી છે. આ એટલા માટે છે કારણ કે મારબર્ગ અને Disease X બંને ચેપી રોગો છે અને એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં તે ફેલાય છે. આ અંગે એલર્ટ પણ જારી કરવામાં આવ્યું હતું. તેથી લોકોને અસરગ્રસ્ત દેશોમાં મુસાફરી કરવાનું ટાળવાની સલાહ પણ આપવામાં આવી છે. જો તમારા પરિવારમાં કોઈ આ દેશોમાંથી આવ્યું છે તો ખાસ ધ્યાન રાખજો. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.